સિંહ, સિંહ એટલે કે lion. આજે આપણે એના વિશે વાત કરશું. સિંહ જંગલી પ્રાણી છે. સિંહનો રંગ કેસરી હોય છે. સિંહને મોટું માથું અને પાતળી કમર હોય છે. તેની ડોક પર વાળ હોય છે, તેને કેશવાળી કહે છે. સિંહણને કેશવાળી હોતી નથી. સિંહને અણીદાર અને મજબૂત દાંત તેમજ નહોર હોય છે. તેના વડે તે જંગલી પ્રાણીઓનો શિકાર કરે છે. સિંહ ગુફામાં રહે છે. સિંહની ગર્જના સાંભળી જંગલના પ્રાણીઓ ભયભીત થઈ નાસભાગ કરે છે. ભારતમાં ગુજરાતમાં આવેલા ગીરના જંગલમાં જ સિંહોની વસ્તી છે. શહેરના પ્રાણીબાગમાં પણ સિંહ રાખવામાં આવે છે. પહેલાં સિંહો સર્કસમાં રાખવામાં આવતા, પણ હવે તેને રાખવા ઉપર પ્રતિબંધ છે. સિંહ સૌથી બળવાન પ્રાણી છે. તે જંગલનો રાજા કહેવાય છે. સિંહ ભૂખ્યો થાય ત્યારે શિકાર કરે છે. સિંહ ખતરનાક પ્રાણી છે, પણ ખૂબ સુંદર પ્રાણી છે.